બોલીએ mogal માતની. બેસી જાઓ બાપ, જ્યાં જગ્યા મળે ત્યાં. આજે રવિવાર, કાયમ ભગવતી વિશે, કોઈ દાતારો વિશે, કોઈ બારવટિયા વિશે, કોઈ જે દેશ માટે, સમાજ માટે, ગાયો માટે, દીકરીઓ માટે, ધર્મ માટે જે જે કામ કરી ગયા એને હંમેશા યાદ કરવા આપણી પરંપરા છે. પણ આ મોબાઈલ યુગમાં માણસના માંડ ગુમાવી બેઠા માણસો ક્યાં બેઠા છે, અહીંયા શું ધ્યાન ધરાય એ કાંઈ હજી કોઈને ખબર પડતી નથી. એમ આ મોબાઈલ આવતા દેશને જેને કહેવાય કે સંસ્કાર માંડ્યા છે જવા, માણાના મગજ બેડ મારી ગયા છે. આજે 16 વર્ષની દીકરી આવી હતી, હાવ ગાંડી દીકરી, મોબાઈલમાં ડોક વાંકી, આંખો ત્રાહી થઈ ગયેલી, હાથે વાંકા. આ મોબાઈલ એટલો હાનિકારક છે આ દેશ માટે. અને સુધરતા નહીં ભાઈ, હું નાત પાડું સુધરશો જ નહીં, પણ લાખોમાં એક સુધરે તમારા માટે લાખો છે. આ બધું સંસ્કૃતિ માંડી છે જવા, અને બહારનું બધું વિકૃત માંડ્યું છે આવા. એટલા માટે અમે બોલી છે, બાપુનો આદેશ છે, તમારા ગામની માલકોર મંદિર 1 લાખનું હોય કે 1 કરોડનું હોય કે 2 કરોડનું હોય, પૂજારી બાપડો પૂજારી માજોસ આરતી ઉતારતા હોય, ધુપેડા ફેરવતા હોય, 50 જણા 100 જણા, પણ મંદિરમાં ન હોય, બહાર બધા બેઠા હોય મોબાઈલમાં. આ આપણા હિન્દુ ધર્મમાં નથી આ. કારણ જ્યારે તમને તકલીફ પડે ત્યારે દેવસ્થાનને તમે નજીક આવો છો અને પ્રાર્થના એવું કરો છો, પણ ત્યાં મોડું બહુ થઈ ગયું હોય છે. એમ તમારા ગામની માલકોર મંદિર હોય, શિવનું હોય, ઠાકર મહારાજનું હોય, ઠાકરજીનું હોય, ભગવતીનું હોય, કોઈ પણ દેવસ્થાનના હોય, તો સાંજ સવાર ત્યાં જવાનું એક બંધારણ રાખો. અને કદાચ ન જઈ શક્યા હોય તો એનો પસ્તાવો કરો, તોય પણ એ પ્રાર્થના માની લે છે. પણ આ આવું કોક જ જગ્યાએ છે, બધાય નથી. એમ ભાગશાળી જે બનાવી દે છે મંદિરો ગામની માલકોર સીમાડામાં કે શહેરમાં, પણ તમે પગે લગવા નથી જતા, તમે અહીંયા એક ફોટા પડાવવા જાઓ છો, એ કામ તમારા કોઈ દી નહીં થાય. કારણ દેવસ્થાન કોઈ હૃદયમાં રહેવાવાળું છે.
આ હળી ગયેલા મોબાઈલમાં નહીં બાપ, હૃદયમાં રાખો, કારણ મોબાઈલ હાનિકાર છે. એક બાપુનો અવાજ છે તમને બાપ, જેને પરંપરાથી છે એ તો હજી એનો શીલો એ સ્વીકાર જ નથી બાપ. અહીંયા બબે વર્ષના દીકરા દીકરીઓ આવે છે, આપણે એમ થાય ધન્ય છે એના મા બાપને કેવા સંસ્કાર દીધા છે. બબે અઢી ત્રણ ત્રણ વર્ષના દીકરા દીકરીઓ પગે લાગે, બોલો થોડી, તઈ આપણે એમ થાય કે આના વારસાગતમાં સંસ્કાર છે, આ એના સંસ્કાર છે. કારણ કે 2 2.5 3 વર્ષનું બાળક દીકરો દીકરી તમે લઈને જતા હોય તો એ મોટું થાય ને પછી કહેવાનું છે કે મારા મા બાપ હારે મારા દાદી દાદા હારે હું આવતો તો આવતી હતી. આ આપણી પરંપરા છે. બાળકોને મંદિરો બતાવો, દર્શન કરાવો, પણ અહીંયા જાય મોબાઈલના ઉપાડા ન લ્યો, કારણ મોબાઈલ જરૂર પૂરતો રાખો. આ મોબાઈલમાં સમાજના સંતાનો ગાંડા મીંડા છે થવા બાપ, તમે રાખો, બહુ નજીકની દુનિયા છે મોબાઈલ, પણ જરૂર પૂરતો ઉપયોગ કરો. મોબાઈલમાં માણસના ક્યાંક બરબાદ થઈ ગયા છે. આ એક જેને કહેવાય કમાવાનું ઓલું થઈ ગયું છે, ધંધો લ્યો ને, ટૂંકમાં ધંધો કહેવાય. આ મોબાઈલમાં કેટલા રાતો રાત કરોડપતિ બને, બીજે દી કાંઈ ન હોય. આ નજીકથી જે રૂપિયો આવે છે નથી ટકતો, જે પરસેવાની કમાણી છે કોઈ દી રૂપિયો તમારા ખોટા જગ્યાએ જતો નથી. એમ તમને હશે તો કામ આવશે. તમે રૂપિયા જે કમાવશો, ભેળા કરો છો, તો તમે એનો દુરુપયોગ ન કરો, સદુપયોગ કરો. કોઈ દીકરીઓને કન્યાદાન આપો, વસ્ત્ર આપો, અન્ન આપો, કોઈને ફીના પૈસા આપો, દવાખાનામાં ઉપયોગી થાવ, આ કરો, પણ દાન કર્યા પછી વાગશો નહીં. વાગવામાં પાપમાં બેસો છો તમે. દાન ગુપ્ત કરો બાપ, જેથી એની નોંધણી થાય છે. આ અમે કાયમ માટે પણ માણસને કહી છે બાપ, ગમે હોય સમાજ અઢારે વરણ, કોઈનો ધર્મ દુભાય, લાગણી દુભાય એવા ભડકાઉ ભાષણ ન કરો. કારણ કે માને અઢારે વરણ એક છે, કોઈ ઊંચ નીચ ભેદભાવ નથી, પણ મર્યાદા પૂરી છે. જરીક ધ્યાન દો.
તમે તમારા ગામની માલકોર કદાચ છે બે ગાડી કે બે ટેમ્પા લીલું નાખશો, હુકું નાખશો, ગાયુંને ચરો આપશો તો કોઈ વાત નહીં કરે કે આ ફલાણા ભાઈએ દાન કર્યું, ગાયું માટે ચરો આપ્યો. પણ હમણે કોકને હારે તમે બાજશો એટલે વાત વધી વધી થાય છે. કારણ આ નખબરાની વાત થઈ. ડાયો માણસ, સમજદાર માણસ સમજ્યા વિનાનો વાત ન કરે બાપ. એ પણ એક પાપ છે સમજ્યા વિનાની વાત કરવી. જોવો પછી બોલો. એમ કોઈ વધારીને વાત કરવી પણ મોટો ગુનો છે, મોટું પાપ છે. કોઈનું અહિત થાય તો રાજી ન થાવ, કારણ કે તમારા ઘરે આવી જાય છે. કોઈ પણના દુઃખે દુખી કોઈ પણ માણસ એવું હોય તો દયા રાખો. દેવાનો હોય તો કાંઈ નહીં, પણ દયા રાખો. આ આવું આપણા જીવનમાં હોવું જોઈએ. પણ મેન આહાર, આહાર માથે છે બધો તમારો વિચાર કેની માથે છે? આહાર માથે. હવે ભલે તમે ખાતા હશો ઘરનું, પણ આજે રેડીમેડ પડીકા ખાય છે ને એના વિશે વધારે બોલવું પડે છે. મેન તમારા આહાર ઉપર તમારી વિચારધારા છે. આહાર બગડે છે એટલે જ તમારા વિચારો બગડે છે બાપ. અને મોબાઈલમાં તો એવા એવા અમુક જોવે છે તો એ માણસ ખાતો હોય ક્યાં ને વાતય ક્યાં કરતો હોય. આટલા મગજમેટ માણસો થઈ ગયા છે. મારી પાસે રોજ 2-3 કેસ આવે છે રોજના. પણ ગુનેગાર મા બાપ છે. સંતાનનો જો બગાડતા હોય તો એના મા અને બાપ, કોઈ બીજું તમે રહેવા નથી દીધું શીખવવાનું. આવો કચ્છની માલકોને જ બતાવું તમને કે જે દીકરીઓ ભરત કામ કરે છે કે આમ હામાં માંડાય તો આપણે એમ થાય ધન્ય છે આ દીકરીઓને, બહેનોને. આ ભરત કામ તમે જોવો જ એના હજી અમુક જગ્યાએ ગાયરું પણ જોવા મળે છે આપણે. અમુક જગ્યાએ હજી સુલાની રસોઈયું બનાવે છે, તમને બતાવું. હજી અમુક છે ધારો. હવે રેડીમેડ કરી નાખ્યું બધું, રેડીમેડ કરી કરી અને ઘર આખું રોગ થઈ જાય. હજી છે સંસ્કૃતિ મરી પરવાનગી નથી બાપ. તો ભગવાને દીધું છે તો તમે હાચવો, તમને કામ આવશે, તમારા બટલાને કામ આવશે. સંત નો સ્વભાવ કોકની બુરાઈ લેવાનો છે. સંત કોઈને દુભે નહીં, સાચું કે સંતનો સ્વભાવ છે બાપ.
સૌરાષ્ટ્રના ભક્તો બે ચલાળા આપા દાના અને આપો વિહામણ, નામ તો એના બીજા કે છે પણ અમે અમારી રીતે બોલી છે. વાયક હતું અને ઘોડા ઉપર બેસીને જતા હતા. હરે કામદાર હતા અને એ જંગલ આવ્યું નાનું એવું, અને ઘોડિયું બે ઊભી રહી ગઈ. બે ઘોડી ઊભી રહી ગઈ. અંધારિયું હતું, અંધવાળિયું નતું, અંધારિયાની રાત હતી. એટલે આપા વિહામણે કીધું કોણ? કળસવાનો અવાજ આવ્યો. આપા દાનાએ કીધું આપા જરીક ભગત હેઠા ઉતરીને જોવો, સીધો અવાજ આવે છે. કારણ ઘોડી આગળ હાલતી નથી, ઘોડી સૂર્યનું વાહન છે. કાઠીનો દીકરો હમજતો જ કોઈ દી ઘોડીને રમાડે નહીં, જાનની માલકોર. હું એ વાત કરીશ, પણ એ સૌરાષ્ટ્રના સંતો હેઠા ઉતરાણ કણસવાનો અવાજ આવ્યો. 15થી 16 વર્ષની દીકરીનો અવાજ આવ્યો કે બાપુ શેટા રહેજો મારાથી. કેમ બેટા? કે બાપુ મારા માથામાં ઊંડવી થઈ છે, મારા મા બાપો મને જંગલમાં મૂકી ગયા છે. આ અંધશ્રદ્ધા કેટલી છે સમાજની, હજી તો છે, દીદી થતી પણ અત્યારે વધી ગઈ છે. બાપુ શેટારીઓ, મારા માથામાં દુર્ગંધ આવે છે, ઉંદરી થઈ છે, જીવાત પડી છે. બેટા તને જંગલમાં શું કામ મૂકી ગયા? કે બાપુ ઉંદરી થઈ હતી, ગામે કીધું તારી દીકરીને તું જંગલમાં મૂકી આવ અને જો કોઈ કાળિયો કૂતરો આવીને જો માથું સાટે તો એની ઊંડવી મટી જાય. અને એ સૌરાષ્ટ્રનો સંત એટલું બોલ્યો કે બેટા કાળિયો કૂતરો નથી આવતો દીકરી? કે ના બાપુ, ગોળના પાણી રેડ્યા પણ કાળિયો કૂતરો નથી આવતો. અને એ સૌરાષ્ટ્રનો સંત, એ કરોડનો પરિવાર, અને તેની હુર્યની સામે પ્રાર્થના કરી, હે હુરત નારાયણ, નાનપણથી માંડી અત્યાર સુધીમાં જો મેં ક્યાંય ભૂલ ન ખાધી, મનથી, હૈયાથી, દિલથી, કે મારી આંખમાં ક્યાંય ભૂલ ન આવી, હાથમાં, આંખમાં, હાલવામાં, બોલવામાં કે અંદરથી, તો મને હે મારા નાથ કાળિયા ઠાકર, હે હુરત નારાયણ, કાળિયો કૂતરો બનાવી દેતા દીકરીની વેદના હું હરી લઉં.
એ પ્રાર્થના કરી અને દીકરીના માથા ઉપર જીભના ચારક લબરકા લીધા અને કોરું ધબાક માથું થઈ ગયું. દીકરી એટલું કીધું, બાપુ તમે મારી પીડા હરી લીધી. કે મેં નથી હરી, એ તો કાળિયા કૂતરાએ આવીને હરી છે. આ સંતની તાકાત કોકની પીડા હરે. આ હું દ્રષ્ટાંત જ આપું છું બાપ, આ સંતોની તાકાત છે. એક પછી એક સૌરાષ્ટ્રના સંત તમે લ્યો, કચ્છ કાઠિયાવાડના લ્યો, ગુજરાતના લ્યો. આપણે ઇતિહાસ એના વાગોળવાની બોલવાની મજા આવે, પણ અમુક અમુક ઇતિહાસમાંથી છેડછાડ થઈ ગઈ છે. જેમ ફાવે એમ ભાંગરા મળ્યા છે વાટવા. બહુ પાપ છે સમજ્યા વિનાનો ઇતિહાસ બોલવો પાપ છે બાપ. જાણો તો જ બોલો, ધ્યાન દો બાપ. તરવાર અને તલવાર ઘણો ફરક પડે છે. તલવાર એટલે તમે એનું અપમાન કરો છો, તરવાર એટલે એને તમે માન આપો છો. આ તરવાર કોક બોલતું હોય છે, બાકી તો બોલતું નથી. તલવાર તલવાર ન કહેવાય એને. તલવાર કહેવામાં તમે ભવાનીનું અપમાન કરો છો. તરવાર કરવાની ભવાની છે. બીજું, ઘોડી ભગવાન સૂર્યનારાયણે આપી છે. કાઠીના દીકરાની બહુ મોટી ગાથા છે કે જેને 3.5 દિવસ ઉપવાસ કર્યા છે, દીકરા દીકરીઓ બધાએ, અને ભગવાન સૂર્યનારાયણે ઘોડી અને હાંગ આપી હતી. આ 3.5 દિવસનો ઉપવાસ, ઉપવાસમાં અને લાંઘણમાં ફરક પડે. આ એ અત્યારના ખબર નહીં હોય. ઉપવાસ એટલે તમારે ખાવાનું હોય, અને લાંઘણ છે ને એને અન્નનો દાણો પાણીનું ટીપું ન જાય એને લાંઘણ કહેવાય. એ લાંઘણ કરી હતી, 3.5 દી નો થયા અને ભગવાન સૂર્ય આવી હાંગ અને ઘોડી આપી દીધી. આ લાંઘણમાં તમે સમજશો નહીં. અન્નનો દાણો ન જાય, પાણીનું ટીપું ન જાય, એને લાંઘણ કહેવાય. અને અડધો અડધો કિલો આપણે ખાઈ એને અપવાસ કહેવાય. હું કાયમથી અપવારો રે જ ને, તું રાતી રાણ જેવો થઈ ગયો છો. એક લોટો દૂધનો હવારે પીવે, એક બપોરે પીવે, હાંજે હાન માથા વરા નડે. આ લાંઘણ નો કહેવાય ને, આને ખાતર પાડ્યું કહેવાય. એમ આ લાંઘણ કહેવાય અને એ કામ થાય.
ભલે રહેતા હશો તમે વર્ષોથી, અપવાસ વિરોધ નથી, પણ અપવાસમાં ખાવાનું હોય અને લાંઘણમાં કાંઈ એમાં પાણીનું ટીપું ન જાય કે અન્નનો દાણો ન જાય, એને લાંઘણ કહેવાય. અને એ ભગવાન સૂર્યનારાયણે હાંગ અને ઘોડી આપી કે લ્યો બાપ, આ હું તમને એક પુષ્પરૂપી આપું છું બાપ, આ એક પ્રસાદી છે. હે કરણના વંશો, આનું તમે ધ્યાન રાખજો બાપ, આ તમને ધર્મ માટે હું આપું છું આ ઘોડી. દીકરીનું રક્ષણ કરજો, ધર્મનું રક્ષણ કરજો, ગ્રાસનું રક્ષણ કરજો, રયતનું રક્ષણ કરજો, ભેખધારી બાવા સાધુ બ્રાહ્મણનું રક્ષણ કરજો, ગાયનું રક્ષણ કરજો. એના માટે દીધી છે કે ધર્મ માટે તમે આની ઉપર સ્વાર થાય છો ને બાપ, તો તમારો વાળ નહીં વાંકો વળે. હવે એની બદલે રમાડવા માંડ્યા ઘોડિયુંને. તમે પાપમાં બેસો છો, આ ધંધો થઈ ગયો છે. કાઠીનો દીકરો કોઈ ભલે રમાડો, મને વાંધો નથી, તું તાર રમાડજો. હમત તો કાઠીનો દીકરો કોઈ ઘોડીને રમાડે નહીં બાપ. રમાડવાનો મતલબ હજી તમને નહીં સમજો કે ક્યાંક માંગડાવાળો જયારે બાયલ ચાવડો ધણ લઈને ગયો તો ગાયુંનું, અને મામા ભાણ જેઠવા નહીં આ તો ખબર પડી અને રમાડતો જતો તો ઘોડીને, આને રમાડી કહેવાય. પણ કેમાં? યુદ્ધ માટે. સમજી લ્યો. હવે આપણા ફૂલે કામ માંડ્યા રમાડવા. એટલે ભલે રમાડતો જ રમાડજો તમે, પણ ઘોડીને કોઈ દી દુખી ન કરે, કારણ કે હુરજનું વાહન છે. એ તમને એક પ્રસાદી આપી છે કે ધર્મના માટે બાપ તમે આની ઉપર સ્વાર થાયજો ને તો એમાં તમારું રક્ષણ હું ભેળો હુરજ નારાયણ કરીશ. રમાડવા માંડ્યા આપણે. આ ન કરાય. હમત તો જો કે કાઠીનો દીકરો રમાડે જ નહીં ઘોડીને બાપ, કારણ કાઠીનો દીકરો કદાચ ટકનું લઈ આવીને ખાતો હોય તો ભલે, ગામધણી હોય તો ભલે, પણ કાઠીના વારસદારમાં છે. અરે દીકરાના લગ્ન થઈ જાય પાટ ઉતરામમાં પણ મામા એને ઘોડીઓ આપતા, ઘોડીઓ આપતા, સોપાટું આપતા. હવે તો ધારાના બધા પહોળિયા વળી ગયા છે હશે અમુક જગ્યાએ. પાટ ઉતરામણ ભાણેજને મામા ઘોડી આપે, પછી ભાણેજને કે ભાણેજ તમે કયો આપો બાપ, બોલો, તમને વેઠ પહેરવા છે તો દસે આંગળીઓમાં વેઠ પહેરાવી, બોલો ભાણેજ. ત્યાં એટલું કહેતા કે મામા વેઠ નથી જોતા પણ મને ઘોડી આપો. સમજી ગયા તમે? પાટ ઉતરામણના ઘોડીઓ દેતા અને દીધેલી છે. આ પરંપરા દીકરીઓ ચાર ફેરા ફરી જાય એટલે દીકરીઓને સોપાટ દેતી હતી, દેતા હતા. એમાં પાહા આવે હોળ, હવે આ બધું નષ્ટ થઈ ગયું છે, દેવવાળાજી દે છે, આ પરંપરા છે આપણી. પણ હવે યુગ આવતા, ટીવી આવતા, મોબાઈલ આવતા, સિરિયલ આવતા બધું પૂરું થઈ ગયું. સંસ્કૃતિ વિકૃતિ કરી ગઈ છે બાપ. તો આ અમુક રાખવા વાળા રાખે છે બાપ, જરીક ધ્યાન દો. તમે કોણ છો? તમને જાતિ અભિમાન પૂરો હોવો જોઈએ. મારી માથે દેણું થઈ ગયું ને હું મરી જાઉં, હું દવા પીવું, આને mogal કાયર કહે છે. કાયર મરે કોણ? ના મરદ મરે કોણ? ભલા માણા માઈ ગાંગલો મરે, ભાઈડા મરે, પણ નીતિ સાચી રાખો. હિંમત એની કિંમત છે બાપ. આ વિશે કાયમ માટે મેં બોલી છે બાપ. પણ કોઈ પણની લાગણી, ધર્મ, જાતિ કોઈ દી કોઈની દુભાવશો નહીં બાપ. માને 18 વરણ એક છે અને સમજાવનાની વધીને વાત કરવી પણ મોટો ગુનો છે. એક મોગલધામથી બાપુનો તમને આદેશ છે બાપ, જે ભાતીગળ તમે લગ્ન કરો છો, દીકરા દીકરીનો હજી કરવાવાળા કરે છે. આજે હું લગ્નમાં ગયો તો ગામનું નામ નહીં દઉં, દરબારને અહીંયા ગયો હતો, પણ મને જોઈને બહુ આનંદ આવી ગયો હતો. પરંપરાના પહેરવેશ એવી પાખું થઈ મને એમ થયું કે હજી રાજાશાહી જીવે છે, હજી પરિવારમાં સતયુગ છે. દીકરીઓને જોતા આપણે એમ થઈ ગયું કે વાહ, આ રાજપૂતાણીઓ છે. આદમીને જોતા એમ થઈ ગયું કે વાહ, આ આદમી છે. હું તમામ જ્ઞાતિ મોગલની એક છે, કોઈ પક્ષપાત નથી. પણ જે વારસાગતનો જે ધારો રાખીને બેઠા છે અને હારે ભલે જે કરે છે ને, અમે એને યાદી આપી છે કે આવું કરતા રહેજો બાપ. પરંપરા પહેરવેશ અમે જોઈને ખૂબ રાજી થયા કે વાહ, હજી છે, સંસ્કૃતિ મરી પડવાની નથી બાપ. એમ દીકરા દીકરીના લગ્ન કરો તો તમારા પૂરેપૂરા જે તમારા પોશાક છે, દીકરાને જેને કહેવાય વાઘા આપણે કહીએ છે વરરાજાના, એ પરંપરા રાખે છે. કચ્છની માલકોર બહુ છે બાપ, બધો વરણ રાખે છે. જૂના વાઘા, જૂની તરવારું, ભાતીગળ, ભરતવાળિયું, એવા અચકણ, એવા સુરલ હજી રાખે છે કચ્છની માજે. તો આપણી પરંપરા જાળવો. દીકરા દીકરી લગ્ન પછી ભલે તમારા નામના તમે પાટલુંમાં પહેરજો, પણ દીકરી દીકરાના લગ્ન થાય તમારો પહેરવેશની ખબર પડી જાય આ આ આ વ્યક્તિ છે એમ.
આ પહેરવેશને તમે કાઢી નાખ્યો સિરિયલો જોઈ જોઈને, સિરિયલ જોઈ જોઈને બધું કરે, સિરિયલ જોઈ જોઈને ફેરા ફેરવે, મહિનો થાય એટલે એનો ભૂહડિયો વળી જાય. કારણ કે હકન દીવો છે. 20 વર્ષનો દીકરો હોય, વાળું પાણી કરીને કગળો બહાર કરતો હોય ને એ દીકરાના લગ્ન આવી જાય ને દીકરીઓ એમ કહી દે કે બેટા 5 દી બહાર ન જાતો, એ ન જાય. આ મંત્ર નહીં તો શું? અને મગનો કે અથવા હાકરનો ખોબો ભરાવે કે નાળિયેર રાખે, અને પછી દીકરીઓ એમ કે બાપ તું ધીમે ધીમે ડગલા હાલજે, તારે એક ડગલું વધારે ઉપાડવાનું નથી. ધીમે ધીમે ડગલું હાલે. તમે વિચાર કરો, 20 વર્ષમાં ન હાલ્યો અને તે દી હાલે, એનું કારણ કે આ એક માનો મંત્ર છે. પણ આવું ક્યાં કોઈને ખોટા હું જ છે, આવું કાં કાઢવા છે? કોઈ દી ન કરશો, કારણ કે તમારા ઘરમાં આવીને ઊભું રહે છે. આ પરંપરા છે. આ છે ને ઓલા ભીખુદાનનું એક મને બહુ યાદ આવે છે. એક જાણો ગયો, મોઢે પૂળો પૂળો મૂછ્યું, ગલઢો ગલઢા ભૂંડાઈ લાગે ને ભણવા જતા, વેચ વેચની મૂછ્યું, ઘોડામાં બેઠો હતો. એક બાઈએ કીધું કે મુઈ કે આ વરરાજો ગલઢો છે, કે દીકરી ક્યાં વરરાજો ક્યાં? આ હું સમાજ માથે હાલું છું. એ ઘોડા માથે બેઠો તો સાંભળી ગયો, મને ગલઢો કીધો. ઘોડા ઉપરથી હેઠો ઉતરી ગયો, મ્યાનમાં તરવાર કાઢીને માંડ્યો ફરવા, માંડ્યો હમણવા. શું કામ? કે હું ગલઢો નથી. તે કોકે કન્યાને કીધું કે બેટા તું જે દીધી ને તારો ઘરવાળો ઉંમર લાયક બહુ છે હો. એ કે મને ખબર હતી, મારા બાપાએ નક્કી કર્યું ને તે દી મને ખબર હતી કે ઉંમર લાયક છે, બધી મને ખબર છે, પણ ગાંડી પાસીનો છે ને અત્યારે ખબર પડી, આ ઠેકડા માર્યા તઈ. સમજી ગયા ને? એટલે આ સમાજ માથે અમુક જાય છે શબ્દો. જરીક જોવો, દીકરી કાળી છે કે દીકરો કાળો છે, વરવો છે, દીકરીને કહે છે વરવી છે, નીચી છે. આ શબ્દો તો જુઓ, વરવો છે, નીચી છે, કાળી છે, રૂડો નથી. આ સમજી લેજો, આ મોટામાં મોટી તમે ભૂલ કરો છો. રૂડી છે પણ કઈ નીચો છે, એનો હું તમને ઉલ્લેખ કરી દઉં છું. નીચો નીચો એટલે એની જાત નીતિ નથી, ગમે એ જાતનો હોય. પછી ઊંચો, ઊંચો એટલે નિર્મળ, જીવન સારું જીવવા વાળો, બરોબર. પછી કાળો, એની જાત કાળી નથી.
આ સમજો, રૂપાળો બરોબર છે, પણ રૂપાળો ગોતો ભલે વરવો હોય, પણ રૂપાળો એટલે એની જાત રૂપાળી કે એના સંસ્કાર રૂપાળા છે, એના કામ રૂપાળા છે. હવે આપણે આ કાંઈ જોતા જ નથી. દીકરો બહુ રૂપાળો પણ હાવ ખોટી ન હોય તો શું કરવું લ્યો, નકરા મોબાઈલમાં ઉપાડા લઈને બેઠો હોય, દિવસમાં 3 વાર ભીસા વળતો હોય, આરી આમ જોતો હોય ને આરી હો આપઘાત કરે, એ શું કામનો? જરીક સમજો બાપ. તો બાપુનો એક આદેશ છે, બને એટલે તમારા ઘરમાં ગા રાખો, કૂતરાને રજા દો, ભલે કૂતરા રાખો, તમને માતાજી તમને રાખતા રહીએ કૂતરા, પણ ગાને એક એક ઘરે રાખો. આ દેશના બી ઘરે ઘરે એક એક ગા રાખશો ને કોઈ ધામે જવાની જરૂર નથી તમને. એક બાપુનો તમને આદેશ છે. તો મેન તમારો આહાર શુદ્ધ રાખો. આહાર શુદ્ધ હશે તો તમારા વિચારો શુદ્ધ હશે, વિચારો શુદ્ધ તો વ્યવહાર શુદ્ધ. પણ આહાર બગડ્યો તો તમે બધામાંથી બગડી જશો. ભૂખા રહેજો પણ તમારો આહાર કોઈ દિવસ બગાડતા નહીં, કારણ આહાર બગડવામાંથી આપણો સમાજની માલકો આપણે બગડી જાય છે બાપ. તો જે કરતા એ કરવાનું, કોકનું જોઈને નહીં કરવાનું, આપણે શું કરવાનું એ જોવાનું છે બાપ. તો બને એટલું દીકરીઓને દાન આપજો, દીકરીનું કન્યાદાન આપજો, ફીના પૈસા આપજો, ઝાડ વાવજો, કોઈ દવાખાનામાં ઉપયોગી થાય છે, કોઈ મંદિરોમાં દાન કરો, લાખો રૂપિયાના પણ જાતે સાધુ સંતોના ધૂણા જાગૃત રાખો, બાવા સાધુ બ્રાહ્મણનું ધ્યાન રાખો. એમ આ ધર્મ કરવાના સ્થળ છે. તમે લાખો રૂપિયા વાપરો, હું ખૂબ રાજી છું, પણ જ્યાં ત્યાં રૂપિયો ન ઉડાડો, લેખે તમે ઉડાડો તો તમારો રૂપિયો કામ આવશે. એ એક બેલેન્સ છે, મર્યા વાહે પણ બેલેન્સ પાછી આવે છે. આ એક બાપુનો આદેશ છે બાપ. બને ત્યાં સુધી ગરીબ માણસને દાન કરો, દાન કરીને કોઈ દી વાગશો નહીં બાપ. અને જન્મદિવસ તમારા હોય તો 5 ઝાડ વાવો, કોઈને વસ્ત્ર આપો, ગાયુંને આપો, તળાવ ઊંડા કરો, આ કરો. મોટા મોટો જન્મદિવસ છે. આ બહારની દૂષણખોરી કરી ગઈ છે ભારતમાં, એ બંધ કરી નાખો. એક ધંધા છે. જન્મદિવસ તમારા ઘરે ઉજવો, પરિવારને જમાડો, રાજી કરો, વધારે હોય તો ગામને જમાડો. એક બાપુનો આદેશ છે બાપ. જય mogal, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.